જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને આજના નવા લગ્ન અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છીએ ભેહું સારવા માટે. હમણાં તો એક ને એક જ કન્ટેન્ટ રહે, કારણ કે ભેહું સરચ્યું હોય ને આપણે ખેતર બાજુ આવશું, હેઠા બાજુ તો દેખાડશું. જોઈ લે, આપણે તમને થોડાક સમય પહેલાં કપા દેખાડે તો એમાં અત્યારમાં ઘણો ફેર હશે, કારણ કે હવે ખાતર નાખી દીધો છે ને એક દવાનો હપ્તો મારી દીધો છે, એટલે કપા કંઈ ઘટે નહીં એવો થઈ જશે. છોડવા થોડા ઘણા આગતર પાસ્તર લાગતા છે, કારણ કે ડૂલ પીડા છે, આપણે કોરામાં સોંપેલું હતું કે નહીં, એટલે ડૂલ હતા કે નહીં, એટલે થોડુંક આગતર પાસ્તર તો લાગશે. તો આમ પહેલાં આની અંદર લીલી ટીડડી ને એવું બધું હતું, એ તો ઘણું ઓછું થઈ ગયું છે એવું લાગે છે આપણને. એક હપ્તો ખાલી જેવો તેવો માર્યો છે તો એ કંઈ ઘટે નહીં, કોળે બોળે પાવી ગયેલી છે. જોઈ લે, એમાં કંઈ ઘટે જ નહીં. ચારે બાજુ નજારો છે, કંઈ ઘટે નહીં એવો. જોઈ લે, ભેહું નાઈથી અંદર નાખીએ છે કે નહીં દર વર્ષે આ સારવા માટે, એમાં તો એને કેળાની ખબર પડી ગઈ કે નહીં, એટલે ધીમે ધીમે પાસે આવવા મળ્યું છે. જે આપણું ખડે એમને એમ કંઈ ઘટે નહીં એવું ઊભું છે. એ દોઢ કેરા જેખો વઢાણેલો છે. જોઈ લે, જન્નત કહેવાય, કે ઘટે નહીં નહીં. ચારે બાજુ વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં. અને માલધારીને આવું સરવાનું ને આવું વાતાવરણ એટલે કાંઈ ઘટે જ નહીં, નકરે તે જોઈ લે. આ બે ઢોરા બધે સારી દેવાનું છે ગામમાં, સરાણમાં જાય કે નહીં, પેલા એક વખત સારી દે કે નહીં, એટલે તો પછી કૂણું રહે, નકર તો જાડું થઈ જાય. જોઈ લે, એક વખત નજારો જોવો તમે, કંઈ ઘટે જ નહીં. જોઈ લે મિત્રો, આપણે ભેહુંને પાણી બાણી પાય ને પાછો ઘર બાજુ લઈને આવ્યા છે, ઘરની પાસે આવે સારવા. આમાં અવેડીઓ કવાડીઓ ઉગી જશે કાળા જુલમને. હવે અત્યારમાં કાસો છે, તમને ભેહું મોઢામાં આવીને કાપી નાખે, થોડો ઘણો ખાઈ દે ને એવું બધું કરે છે. જોઈ લે, ભેહું આપણી બહ બહાટી બોલવા મળી છે ને અત્યારે એકદમ કંઈક નજારો કંઈક આવી રીતનો થઈ ગયો છે. જોઈ લે, ગાની ખરી ખરી દોડે દોડે વાદળા થઈ ગયા છે. આજે તેમ હતું તૂટી પડશે, આમ પાછળ છે એક વાદળો રહે એવું, બીજું કંઈ નથી. એ એક લાગે છે કે વરસ છે. ને કાકાએ ઢાંડો બાંધી દીધો છે સરવા. જોઈ લે, આ બધું થાવ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. જોઈ, એકદમ હાવ ખુલ્લું. થોડો ઘણો પવન આવતો હશે એટલે અવાજમાં કંઈક થોડો ઘણો પ્રોબ્લેમ આવતો હશે. એટલે લીમડામાં શીકલા બોલી રહ્યા છે અને વાતાવરણ એકદમ થઈ જશે, કંઈ ઘટે નહીં એવું. જોઈ લે, હવે આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરી નાખી, કે લાંબી લપ કરવી નથી. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જરૂર કોમેન્ટ કરીને કહેજો. હમણાં તો એક હરખા જ નકરા કન્ટેન્ટ આવે છે ભેહુંના, તે બીજા કે કંઈ કન્ટેન્ટ આપણે કંઈ કામે કંઈ હમણાં બીજું જતા નથી, તમને કંઈ આવતું નથી, એક ધારા ભેહુંના જ આવે છે. તો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ને આવો નવો સપોર્ટ આપતા રહો. મળીએ આવતીકાલે નવો વ્લોગ છે, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.